Banaskantha માં પણ આજે વરસાદી માહોલ જામ્યો. દાંતીવાડા, ડીસા, ભીલડી, દિયોદર સહિતના વિસ્તારોમાં આજે વરસાદ આવ્યો છે. બનાસકાંઠામાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. બનાસકાંઠા અને પાટણ આ એવા બે જિલ્લા છે કે જ્યાં આજે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ઓરેન્જ એલર્ટની આગાહી વચ્ચે આજે ફરી એકવાર બનાસકાંઠામાં વરસાદી માહોલ જોવા મળ્યો. દાંતીવાડા, ડીસા, ભીલડી, દિયોદર, કાંકરેજ, ધાનેરા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં આજે વરસાદ આવ્યો અને ભારે પવન સાથે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ આવ્યો છે. ઉત્તર ગુજરાતમાં ખાસ વરસાદની જરૂરિયાત છે. હજુ પણ જોઈએ એટલો વરસાદ ઉત્તર ગુજરાતમાં નથી વરસ્યો, તેવામાં ખેડૂતો પણ આ વરસાદની રાહ જોઈ રહ્યા છે. લોકોને પણ આ વરસાદની રાહ છે, તેવામાં આજે વરસાદ આવતા લોકો ખુશખુશાલ છે. Banaskantha માં અલગ અલગ વિસ્તારોમાં સવારથી જ વરસાદી માહોલ જામેલો છે. જેમાં થરાદની વાત કરીએ તો એકાએક વહેલી સવારે વાતાવરણમાં પલટો આવ્યો અને પછી ધમાકેદાર વરસાદની શરૂઆત થઈ. થરાદ બસ સ્ટેન્ડ વિસ્તારમાં પાણી ભરાઈ ગયા અને અહીંયા આવનાર જે મુસાફરો છે તે થોડા પરેશાન થયા હતા. થરાદમાં એક ઇંચ વરસાદ વરસ્યો, જો કે એક ઇંચ વરસાદમાં બસ સ્ટેન્ડ આગળ પાણી ભરાઈ ગયા હતા. તેના કારણે અહીંયા આવનાર જે સ્થાનિકો છે, અહીંયાના મુસાફરો છે તે થોડા પરેશાન થયા હતા.
Banaskantha ની અંદર બે દિવસથી વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે, ત્યારે આજે હવામાન વિભાગે પણ યલો એલર્ટ આપ્યું છે. ત્યારે કહી શકાય છે Banaskantha ની અંદર સવારથી જે થરાદની અંદર વરસાદ પડી રહ્યો છે, અત્યાર સુધી કહી શકાય એક ઇંચ જેટલો વરસાદ પડ્યો છે અને થરાદની આ હાલત અત્યારે સર્જાઈ છે. આ જ્યારે ત્યારે વરસાદ, નજીવો વરસાદ આવતો હોય છે ત્યારે પણ આ હાલત થરાદની થતી હોય છે. થરાદ બસ સ્ટેન્ડ જે વિસ્તાર છે, થરાદ જે બસ સ્ટેન્ડ જવાના રસ્તે જે જે આ રસ્તો જઈ રહ્યો છે, ત્યારે અત્યારે જે આ પાણી ભરાયા છે, જે બસ સ્ટેન્ડ જવાના રસ્તા પર આ જે ઘૂંટણસમા પાણી ભરાઈ ચૂક્યા છે. અત્યારે મહિલાઓએ કે પુરુષોએ અહીંથી બસ સ્ટેન્ડ જવું હોય તો અત્યારે પાણીમાંથી પસાર થવું છે પડતું હોય છે. એટલે કંઈક ને કંઈક આ એક ઇંચ જેટલો વરસાદ છે, જ્યારે ત્યારે એક ઇંચ વરસાદ પડતો હોય છે ત્યારે થરાદની આ હાલત થતી હોય છે. આ નગરપાલિકા જ્યારે દાવા કરતી હોય છે મોટા મોટા, એ પોકળ સાબિત થતા હોય આ ચોક્કસ અત્યારે દેખાઈ રહ્યું છે. સાથે સાથે જો વાત કરવામાં આવે તો Banaskantha ની અંદર અત્યારે થરાદની અંદર અત્યાર સુધી સાત ઇંચ જેટલો વરસાદ પડી ચૂક્યો છે. સાત ઇંચ જેટલા વરસાદ જે કંઈક ને કંઈક અત્યારે આજે એક ઇંચ વરસાદ પડ્યો છે ત્યારે આ બસ સ્ટેન્ડ વિસ્તારમાં પાણી ભરાયા છે. સાથે સાથે કહી શકાય છે બજારની અંદર મેઇન બજાર જવાના રસ્તાઓ પર પણ પાણી ભરાય છે. બધી જગ્યાએ અત્યારે થરાદની જે મેઇન રસ્તા જે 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 ખરીદી કરવા માટે મહિલાઓએ જવું પડતું હોય એમાં મોટી મુશ્કેલી અત્યારે પડી રહી છે. આ અત્યારે વરસાદ ચાલુ છે, અત્યાર સુધી એક ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ચૂક્યો છે, ત્યારે અત્યારે આ બસ સ્ટેન્ડ જવાના રસ્તા ઉપર જ આ અત્યારે પાણી ભરાઈ ચૂક્યા છે. આ જ રીતે જો વધુ વરસાદ પડશે તો આ થરાદની હાલત કેવી થશે એ આ દ્રશ્યો ઉપરથી દેખાઈ રહ્યું છે. કેમેરામેન તવની સાથે યશપાલજી વાઘેલા, Gujarat First.